નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આજના વિડીયોમાં આપણે એક અનાજ વિશે વાત કરવાના છીએ અને તમે આ અનાજનું પાણી બનાવીને પીશો તો તમારા શરીરમાં જબરજસ્ત ફાયદા થશે. મિત્રો, તો હવે આ વિડીયોમાં હું તમને એ અનાજના ફાયદા અને એનું પાણી કેવી રીતે બનાવવું એની હું તમને આજે વાત કરવાનો છું, તો તમે મારો વિડીયો છેલ્લે સુધી જોજો. મિત્રો, હું જે અનાજની વાત કરવાનો છું એનું નામ છે મિત્રો જવ. મિત્રો, બધા જ લોકોએ એનું નામ તો સાંભળ્યું જ હશે મિત્રો. અને જેને તમારે પાણીમાં ઉકાળીને તેનું પ્રવાહી તૈયાર કરવાનું છે, જેનાથી અનેક ફાયદાઓ થાય છે. મિત્રો, વાત કરું તો કુદરતે આપણને આવા ઘણા બધા ખોરાક આપ્યા છે જે પોષક તત્વોથી ભરપૂર છે અને આપણા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. જો તમે તેને નિયમિત રીતે ખાઓ અને પીશો તો તમે હંમેશા સ્વસ્થ રહી શકો છો. અને મિત્રો, આવું જ એક અદ્ભુત અનાજ છે જેનું નામ છે મિત્રો જવ. મિત્રો, વાત કરું તો દરેક વ્યક્તિએ જવના લોટમાંથી બનેલી રોટલી તો ખાધી જ હશે, પરંતુ શું તમે જાણો છો કે જવના પાણીનું નિયમિત સેવન કરવાથી તમને કેટલો ફાયદો થાય છે? મિત્રો, વાત કરું તો જવમાં vitamin B complex, dietary fibre, iron, calcium, zinc, selenium, magnesium જેવા જરૂરી પોષક તત્વો ભરપૂર માત્રામાં હોય છે. એની અંદર વાત કરું તો મિત્રો, એમાં એન્ટીઓક્સિડન્ટ અને ફાઇટોકેમિકલ્સ પણ ભરપૂર માત્રામાં હોય છે. તો ચાલો મિત્રો, એક પણ મિનિટની વાર કર્યા વગર આપણે જવનું પાણી પીવાના ફાયદાઓ અને જવનું પાણી બનાવવાની રીત, ખાસ બનાવવાની રીત છે એ તમે જોજો. મિત્રો, એ પહેલાં હું તમને જવની અંદર કયા કયા ગુણધર્મો રહેલા છે, એટલે કે એની અંદર કઈ કઈ પ્રોપર્ટીઓ રહે છે એની હું તમને વાત કરું તો મિત્રો, તે સંધિવા વિરોધી હોઈ શકે છે, તેમાં અતિસાર વિરોધી ગુણ હોઈ શકે છે, તે એન્ટી ડિપ્રેસન્ટ હોઈ શકે છે, એટલે કે ડિપ્રેશનમાંથી બહાર નીકળવાનું કામ કરે છે. તેમાં બળતરા વિરોધી ગુણધર્મો હોઈ શકે છે, એટલે કે આપણા શરીરમાંથી સોજો દૂર કરવાનું પણ કામ કરી શકે છે. તે એન્ટી ડાયાબિટીક એજન્ટ હોઈ શકે છે.
મિત્રો, તેમાં હાઇપરટેન્શન એટલે કે બ્લડ પ્રેશર ઘટાડવાના પણ ગુણ હોઈ શકે છે. તે રોગ પ્રતિકારક શક્તિ વધારતું હોઈ શકે છે. મિત્રો, તે યકૃત એટલે કે આપણું લીવર પ્રોટેક્શન કરવાના પણ એનામાં ગુણ હોઈ શકે છે. તે ખીલ વિરોધી એજન્ટ તરીકે પણ કામ કરી શકે છે. મિત્રો, તેમાં કેન્સર વિરોધી સંભાવના હોઈ શકે છે. તે એન્ટીઓક્સિડન્ટ હોઈ શકે છે. મિત્રો, તેમાં હાઈ પોલીપિડેમિક એટલે કે લિપિડ લોવરિંગ ગુણધર્મો મિત્રો હોઈ શકે છે. તે સંધિવા એટલે કે સાંધાના દુખાવા વિરોધી એજન્ટ હોઈ શકે છે. તેમાં એન્ટી હાઇપર યુરેસેમિયા એટલે કે લોહીમાં યુરિક એસિડનું ઉચ્ચ સ્તર એના ઘટાડવાના પણ એમાં ગુણ હોઈ શકે છે. મતલબ કે it may have an anti hyperuricemia potential. મિત્રો, તે થાક વિરોધી એજન્ટ તરીકે પણ કામ કરી શકે છે. મિત્રો, જવનું પાણી પીવાના ફાયદા અને જવનું પાણી બનાવવાની રીત વિશે આપણે વાત કરીશું. મિત્રો, આપણે પહેલાં એના ફાયદા જોઈ લઈએ તો જવનું પાણી પીવાથી રોગ પ્રતિકારક શક્તિ મજબૂત થાય છે. વાસ્તવમાં જવમાં સેલેનિયમ હોય છે, જે રોગ પ્રતિકારક શક્તિને મજબૂત કરવાનું કામ કરે છે. મિત્રો, જવનું પાણી વજન ઘટાડતું કુદરતી પીણું પણ કહેવામાં આવ્યું છે. તે આપણા પાચન શક્તિમાં સુધારો કરે છે અને ચયાપચયને વધારે છે. મિત્રો, તે બીપી ઘટાડવા માટે જવનું પાણી પણ પી શકાય છે. મિત્રો, જવમાં રહેલા બીટા ગ્લુકન સિસ્ટોલિક અને ડાયસ્ટોલિક બ્લડ પ્રેશરને ઘટાડવામાં મદદ કરી શકે છે. મિત્રો, જવનું પાણી પીવાથી શરીરમાંથી જે ખરાબ તત્વો છે એને પણ દૂર કરવાનું કામ કરી શકે છે. મિત્રો, જવના પાણીથી કોલેસ્ટ્રોલને પણ કંટ્રોલ કરી શકાય છે. લોહીમાં ખરાબ કોલેસ્ટ્રોલ ઘટાડવા અને સારા કોલેસ્ટ્રોલને વધારવામાં જવનું પાણી મિત્રો ખૂબ જ ફાયદાકારક છે. તેનું જો તમે સેવન કરો તો હૃદયની બીમારીઓનું જોખમ પણ તમે ઘટાડી શકો છો. મિત્રો, સુગરના દર્દીઓ એટલે કે જે ડાયાબિટીસના પેશન્ટ હોય છે એ જવનું પાણી પીવે તો એમના માટે ખૂબ જ ફાયદાકારક છે. તે શરીરમાં સુગરના સ્તરને નિયંત્રિત કરવામાં ખૂબ જ મદદ કરી શકે છે. મિત્રો, હવે જવનું પાણી બનાવવાની રીત કહી દઉં તો તમારે એક કપ જવ લેવાના છે. તમારે તજ અને આદુનો નાનો ટુકડો લેવાનો છે. તમારે એક વાસણમાં પાંચ કપ પાણી નાખવાનું છે અને તેમાં બધી વસ્તુ જવ, તજ અને આદુ નાખી અને દસ મિનિટ સુધી તમારે એને ગરમ કરવાનું છે. ત્યારબાદ એક વાસણમાં પાણીને ગાળી લેવાનું છે અને ઠંડુ થયા બાદ તેમાં તમે મધ અને લીંબુનો રસ મિક્સ કરીને મિત્રો પી શકો છો. મિત્રો, તમને મારો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરવાનું ભૂલતા નહીં. આવજો મિત્રો, બાય બાય.